junagadh જિલ્લામાં નશાના કારોબારને નાબૂદ કરવા માટે પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલી સાગર કવાયત અંતર્ગત એસઓજીની ટીમે માંગરોળ શહેરમાંથી નશાના સોદાગરને ઝડપી પાડ્યો છે. માંગરોળના નગીનાવાડી વિસ્તારમાં રાત્રિના સમયે મેફેડ્રોન ડ્રગ્સનું છૂટક વેચાણ કરી રહેલા ફારૂક હસન ખાદિમ નામના શખ્સને એસઓજીએ રંગે હાથે દબોચી લીધો છે. પોલીસે તેની પાસેથી ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન ગ્રામ ડ્રગ્સ, મોબાઈલ અને રોકડ સહિત કુલ તેતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરીને ગુનો દાખલ કર્યો છે. એસઓજીના પીએસઆઈ ડીકે સરવૈયા અને તેમની ટીમ દરિયાઈ પટ્ટી પર પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે ફારૂક હસન ખાદિમ ઘાંચી નામનો શખ્સ માંગરોળના નગીનાવાડી વિસ્તારમાં પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સનું વેચાણ કરી રહ્યો છે અને આ બાતમીને આધારે બે સરકારી પંચોને સાથે રાખીને માંગરોળ મરીન પોલીસના સહયોગથી રાત્રિએ દસ વાગ્યાની આસપાસ નગીનાવાડી વિસ્તારમાં વોચ ગોઠવવામાં આવી હતી. સ્ટ્રીટ લાઇટના અજવાળે શંકાસ્પદ રીતે ઉભેલા ફારૂકે પોલીસને જોઈ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સતર્ક પોલીસ ટીમે તેને કોર્ડન કરીને ઝડપી લીધો હતો.